વડોદરા શહેરમાં પાણીગેટ રોડ ઉપર ગણપતિની સવારી ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા એ આરોપીઓ ઝડપાઈ ગયા છે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે જેમાંથી એક નાબાલિક છોકરો હોવાથી એના ઉપર જે પણ કાયદા હેઠળ કાર્યવાહી કરવાની હશે એ કરવામાં આવશે ક્રાઇમ રિપોર્ટર હનીફ મેમન જુઓ સમાચાર વિસ્તારથી

આજ રોજ તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ સવારે વહેલી સવારે અઢી થી ત્રણ વાગ્યા ની દરમિયાન માંજાપુર વિસ્તારના ગણપતિના લઈને આયોજકો જઈ રહ્યા હતા એ દરમિયાન સિટી પોલીસ સ્ટેશનથી નજીક આવેલા મદાર માર્કેટ સામે ગણપતિજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલો હતો અને આ બનાવ દરમિયાન જે આ આયોજકો હતા એ તાત્કાલિક પોલીસ સ્ટેશનને જાણ કરતા અહીંયાની લોકલ પોલીસ સ્ટેશનની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયેલી અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એસિપી અને એસીપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ ડીસીપી પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે આખી પરિસ્થિતિ હતી એને કાબૂમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધે આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે એફઆઈઆર નોંધાયેલ છે જેમાં અજાણ્યા સમૂહ વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ જે અનુસંધાને માન્ય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ ઝોન ત્રણની ટીમ ડીસીબીની ટીમ એસઓજી પીસીબી એલસી તમામ એલસીબી ઝોનની જે એલસીબી છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મૂવમેન્ટ્સ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આ આખા પ્રક્રિયા દરમિયાન એક ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મનસુરી ઉંમર વર્ષ વીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બળબડ મોહમ્મદ ઈર્ષાદ કુરેશી ઉમર વર્ષ ઓગણત્રીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો આ બંને આરોપીઓ ખાનગા મોહલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગથી પૂછપરછ કરતા ગુનાની આખું કઈ રીતના થયો છે એની પોલીસે તજવીજ કરેલી છે અને હાલનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે ઇન્વેસ્ટિગેશન દરમિયાન વધુ તપાસમાં જે પણ અન્ય નામો ખુલશે એનું પણ આગળ આપવામાં આવે હાલમાં જે હમણાં જે જસ્ટ આરોપી પકડીઓ પાડવામાં આવ્યા છે અને અમારી પાસે જે ટેકનિકલ સોર્સીસ છે એના આધારે અને આગળની તપાસ ઇન્વેસ્ટિગેશનના આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને ડિક્લેર કરવાનો પ્રયત્ન કરીશું કે આખું એક કાવતરું હતું કે આ જે વિસ્તાર છે એમનો જે રહેણાંકનો વિસ્તાર છે ત્યાં મદાર માર્કેટની પાછળ આવેલો ખાનગા મહોત્સવ છે હાલમાં અત્યારે આપણને એવી કોઈ વિગત મળે નહીં એના કારણે બિગાડનું એમને ઈજાનો અને આટલા સેક્શન હેઠળ ગુનો નોંધવામાં આવ્યો તો બીએનએસયુ કલમ પ્રમાણે પરંતુ હવે આ વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે થયા વધુ તપાસમાં આપણે જાણ કરીશું પણ આરોપીઓ એક સાથે અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બે લાયકન વગાડવાનું ના ભૂલતા